નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના પ્રથમ સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ફરી મોટી મિત્રો આગાહી કરવામાં આવી ગઈ છે, જેમાં અંબાલાલ પટેલે મિત્રો ફરી વરસાદની ભારે આગાહીઓ કરી દીધી છે. જેમાં અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું કે છઠ્ઠા નોરતા દરમિયાન ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પવન 60થી 70 કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે 27થી મિત્રો 30 સપ્ટેમ્બર સુધી બંગાળની ખાડીમાં તે એક મજબૂત સિસ્ટમ બનવાની છે, જે મિત્રો ઓક્ટોબરમાં ચક્રવાત સર્જાય તેવી આ સિસ્ટમ છે. 7મી નવેમ્બરમાં મિત્રો ગુજરાતમાં માવઠું પડશે તેવી અત્યારે અંબાલાલ પટેલે ફરીથી નવી આગાહીઓ કરી દીધી છે. જેની મિત્રો એક સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ ચૂકી છે અને જ્યારે બીજી સિસ્ટમ છે તે નોરતા નજીક આવે ત્યારે મિત્રો આ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થવાની છે અને ચક્રવાત સ્વરૂપે મિત્રો ગુજરાત ઉપર અસર કરશે અને ભારે એવો વરસાદ ગુજરાતમાં નોરતા અંદર પડી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ભારતને ફરીથી એક ધમકી આપી ગઈ છે. મિત્રો, નવા જૂનીના એંધાણ ફરીથી એકવાર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો ભારતની સિંધુ જળ સંધિને સ્થગિત કરવાના નિર્ણય ઉપર પાકિસ્તાનની ચિંતા દિવસે ને દિવસે અત્યારે વધી રહી છે. તેવામાં મિત્રો પાકિસ્તાને ચીમકીઓ પણ ઉચ્ચારી હતી અને ભારતને અમુક ધમકીઓ પણ મિત્રો દિવસે ને દિવસે આપતું હોય છે. સંયુક્ત રાષ્ટ્રના મિત્રો પાકિસ્તાન મિશનના કાર્યક્રમમાં સિંધુ જળ સંધિ ઉપર ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. પાકિસ્તાનના વક્તાઓ મિત્રો આ દરમિયાન કહ્યું હતું કે ભારત એક તરફી સંધિને સ્થગિત કરી દીધી છે. આવું કરતા ભારતે આંતરરાષ્ટ્રીય મિત્રો પ્રતિબદ્ધતાઓનું ઉલ્લંઘન કર્યું છે. એટલે મિત્રો પાકિસ્તાન દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે જે જૂની જૂનવાણી મિત્રો જે પ્રતિબદ્ધતાઓનું ભારત અત્યારે ઉલ્લંઘન કરી રહ્યું છે. તેવામાં ઉલ્લેખ કરવામાં આવેલા હોય છે કે પાકિસ્તાનને સદે આ પાણી આપવામાં આવશે, તેનું ઉલ્લંઘન અત્યારે ભારત કરી રહ્યું છે અને ભારત સિંધુ નદીનું પાણી અમારામાં આવવા દેતું નથી. આવી જ રીતે અવારનવાર પાકિસ્તાન ભારતને ધમકીઓ પણ આપતું રહ્યું છે. તમે મિત્રો સિંધુ નદીનું પાણી અમને નહીં આપો તો તમારા આનું પરિણામ ભોગવવું પડશે તેવી મિત્રો ધમકીઓ પણ અત્યારે આપી રહ્યું છે. અને ગમે તેવા તે નદી ઉપર તમે ડેમ બાંધશો તો તે ડેમને અમે મિસાઇલ દ્વારા ઉડાડી દઈશું તેવી પણ અનેક ધમકીઓ મિત્રો પાકિસ્તાન દ્વારા ભારતને આપવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારોની વાત કરીએ તો ખેડૂતોની વહારે આવ્યું કિસાન સંઘ. તાજેતરમાં થયેલો ભારે વરસાદના કારણે મિત્રો રાજ્યના વિવિધ ભાગોમાં ખેતી અને માળખાકીય સુવિધાઓને વ્યાપક નુકસાન થયું છે.
આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતીય કિસાન સંઘે તાત્કાલિક રાહત અને સહાય માટે રાજ્ય સરકારને રજૂઆત પણ કરી દીધી છે. કિસાન સંઘના મહામંત્રી મિત્રો આર કે પટેલના જણાવ્યા અનુસાર વરસાદથી ખેડૂતોના ખેતરોમાં પાક ધોવાઈ ગયા છે અને જેના કારણે તેમને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. તેઓ અપીલ કરી રહ્યા છે કે આ ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવામાં આવે, એટલે કે મિત્રો પાક જે ધોવાયો છે તેની નુકસાનની ભરપાઈ કરવામાં આવે અને ખેડૂતોને રાહત આપવામાં આવે તેવું મિત્રો કિસાન સંઘ પણ તેમની બહાર આવીને અત્યારે સપોર્ટ ખેડૂતોને કરી રહ્યું છે. કેમ કે મિત્રો બનાસકાંઠામાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં અનેક ખેતરોમાં પાકો ધોવાઈ ગયા છે. કિસાનો મિત્રો અત્યારે રોઈ રહ્યા છે કે અમારા પાકનું શું થશે, અમે કેટલી મહેનત કરીને આ પાક મોટો કર્યો છે અને અત્યારે એક જ સ્થિતિ એવી સર્જાઈ છે જ્યારે ખેતરોમાં પાણીનો નજારો જ જોવા મળી રહ્યો છે અને પાકને અત્યારે ભારે નુકસાન થયું છે. તેવામાં મિત્રો ખેડૂતોની વહારે કિસાન સંઘ આવીને મિત્રો મુખ્યમંત્રીને મિત્રો અપીલ પણ કરવામાં આવી છે કે પાકની ભરપાઈ કરવામાં આવે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો અત્યારે પૂરગ્રસ્ત વિસ્તારોને મિત્રો કેશડોલની જાહેરાત પણ કરવામાં આવી ગઈ છે. કેટલી ઘર દીઠ કેશડોલ મળવાની છે સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયો મને આજના આ ટોપિકમાં મેળવીશું. જેમાં મિત્રો બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં ધોધમાર વરસાદની અસરગ્રસ્ત થયેલા લોકોને સરકાર તાત્કાલિક મિત્રો કેશડોલ આપશે. મિત્રો 18 વર્ષથી ઉપરના વ્યક્તિઓને મિત્રો પ્રતિ દિવસના હિસાબથી મિત્રો રૂપિયા 233ની રાશિ ચૂકવવાનો નિર્ણય કરવામાં આવી ગયો છે. મિત્રો 13 સપ્ટેમ્બર 2025થી તલાટીઓ અસરગ્રસ્ત ગામોને કેશડોલ માટેના ફોર્મ ભરાવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી હતી, જેના આધાર નંબર સહિત માહિતીઓ એકમ અને વેરિફિકેશન પછી મિત્રો રાશિ સીધી લાભાર્થીઓના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. અને આ નિર્ણય મિત્રો સુઈગામ, ભાભર, વાવ અને થરાદ જેવા તાલુકાઓમાં મિત્રો અસરગ્રસ્ત 13 ગામો માટે લેવામાં આવી છે, જ્યાં મિત્રો વરસાદથી 500થી વધુ લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું. અને આજે મિત્રો એવા સમાચાર આવી રહ્યા છે કે આ કેશડોલ જે અસરગ્રસ્ત ખેડૂતો છે, અસરગ્રસ્ત લોકો છે તેમના ખાતામાં જમા કરી દેવામાં પણ આવી છે. અને અમુક લોકોના બેંક ખાતામાં એવો વિરોધ પણ કરવામાં મિત્રો અમુક લોકો દ્વારા આવી રહ્યો છે કે અમારા બેંક ખાતામાં આ કેશડોલ જમા કરવામાં આવી નથી. ખાસ મિત્રો તેનું મુખ્ય કારણ એ છે કે બેંકમાં કોઈ વ્યવહાર નથી કર્યો હોય, બેંકમાં ઝીરો બેલેન્સ ધરાવતા હશો તો મિત્રો આ કેશડોલ આવવામાં કોઈ પણ પ્રોબ્લેમ તમને પડી શકે છે. એટલે ખાસ કરીને અત્યારે એવો પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે કે કેશ ડોલ જો રોકડા રૂપિયા થ્રુ આપવામાં આવે તો અમારા હાથમાં આવી શકે છે. અત્યારે બેંકમાં પણ બેંકવાળા માનતા નથી અને બેંકના ધક્કા ખાવા પડે છે. તે માટે અત્યારે કેશ ડોલ સીધી હાથમાં આપવામાં આવે તેવી અત્યારે રજૂઆતો કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકોને મોટી રાહત મળી ગઈ છે. કેમ કે મિત્રો ગુજરાતમાં નવા 200 પશુ દવાખાના બનવાના છે. ખાસ કરીને મિત્રો રાજ્યમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન કુલ મિત્રો 255 નવા સ્થાયી પશુ દવાખાના સ્થાપવામાં આવ્યા છે.
છેલ્લા મિત્રો 2 વર્ષમાં કચ્છ જિલ્લામાં કુલ 12 નવા સ્થાયી પશુ દવાખાનાની સ્થાપના કરવામાં આવી ગઈ છે. કચ્છમાં ગત 2 વર્ષમાં મિત્રો 373 પશુ આરોગ્ય મેળા થકી મિત્રો 24 લાખથી વધુ પશુઓની સારવાર અપાઈ છે. પશુ મિત્રો સારવાર માટે કચ્છ જિલ્લામાં હાલમાં કુલ મિત્રો 109 સારવાર એકમો કાર્યરત છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખરાબ રસ્તાઓથી લોકો કંટાળી ગયા છે, કેમ કે મિત્રો અત્યારે ભારે વરસાદ પડી ચૂક્યો છે અને અનેક વિસ્તારો મિત્રો ધોવાઈ ગયા છે, માર્ગોનું ધોવાણ થયું છે, ખાડાઓ જો આપણને મળી રહ્યા છે. ત્યારે વાહન ચાલકોને મિત્રો ભારે મુશ્કેલીનો સામનો અત્યારે મિત્રો કરવો પડી રહ્યો છે. જેમાં મિત્રો પાટણ શહેરમાં હવામાન વિભાગની આગાહીના પગલે મિત્રો મુશળધાર વરસાદના કારણે શહેરોના વિવિધ વિસ્તારોમાં મિત્રો માર્ગોનું ધોવાણ પણ થયું છે. તો મિત્રો શહેરોના પદના બજાર રસ્તાના નજીક આવેલા સોસાયટીના માર્ગની હાલત પણ મિત્રો બદતર બની ગઈ છે. ધોવાણ થયેલા માર્ગોનું નગરપાલિકા સત્તાધીશોને સમક્ષ અનેક વખત મિત્રો રજૂઆતો કરવા છતાં પણ તેનું મિત્રો સમારકામ કરવામાં આવ્યું નથી. આ બાબતે મિત્રો આ વિસ્તારના આવેલા સ્વદૂર વિલા સહિતની સોસાયટીના લોકો દ્વારા મિત્રો પાટણના ધારાસભ્યને રજૂઆતો પણ કરવામાં આવી હતી. તેઓના ઉપરોક્ત સોસાયટી વિસ્તારની રૂબરૂ મુલાકાત લઈ નગરપાલિકા તંત્રને આ માર્ગનું સમારકામ કરવા માટે મિત્રો 15 દિવસની મુદત પણ આપી હતી. છતાં પણ મિત્રો નગરપાલિકા તંત્ર દ્વારા ઉપરોક્તનું માર્ગોનું સમારકામ નહીં કરાતા પાલિકા તંત્રને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવા માટે શનિવારે મિત્રો પાટણના ધારાસભ્ય સહિત કોંગ્રેસના આગેવાનોને આ વિસ્તારના રહીશોને સાથે રાખીને મિત્રો ઉબડખાબડ બનેલા રસ્તા અને માર્ગો ઉપરનું જાતે મિત્રો કોન્ક્રીટ અને માલ પાથરીને મિત્રો રિપેરિંગ કામ કરવામાં આવ્યું. તો મિત્રો અત્યારે સરકારને જગાડવા માટે આ કોંગ્રેસના ધારાસભ્ય ખાસ કરીને મિત્રો આ અત્યારે કામ કરવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો અત્યારે સરકારને વારંવાર રજૂઆતો કરવામાં આવે છે કે અનેક વાહન ચાલકોને આ ઉબડખાબડ રસ્તાઓથી મિત્રો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, તો આ રસ્તાઓને સુધારવામાં આવે, પણ સરકાર આની કોઈ રજૂઆત સાંભળતી જ નથી, જે કારણે મિત્રો અત્યારે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? તમારા વિસ્તારોમાં મિત્રો કેવા રસ્તાઓ બગડી ગયા છે તેની જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને માહિતીઓ આપી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળી 1.5 લાખ રૂપિયાની રાહત. જેમાં મિત્રો કૃષિ યાંત્રિકરણ યોજનાના હેઠળ રાજ્યના કેટલાક ખેડૂતોને ટ્રેક્ટર અને ખેત ઓજારો અને સાધનોની ખરીદી માટે મંજૂરી આપવામાં આવેલી છે. જેમાં મિત્રો કેટલાક ખેડૂતો માટે કૃષિ સાધનોની ખરીદીની સમય મર્યાદા મિત્રો આગામી 22 સપ્ટેમ્બર પહેલાં પૂર્ણ થવાની છે અથવા પૂર્ણ થઈ ગઈ છે.
આવા ખેડૂતોને પણ મિત્રો નવા જીએસટીના દરમાં લાભ મળે તે માટે ખરીદીની સમય મર્યાદાને મિત્રો 22 સપ્ટેમ્બરથી આગામી 30 દિવસ સુધી લંબાવવામાં આવી છે, જેના પરિણામે મિત્રો ટ્રેક્ટરની કિંમતમાં મોટો ઘટાડો આપણને જોવા મળશે. આ નિર્ણયથી ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી માટે રાજ્ય સરકારની 1 લાખ રૂપિયાની સબસિડી ઉપરાંત અંદાજિત મિત્રો બીજા 35થી 45 હજાર જેટલો મિત્રો ફાયદો થવાનો છે. એટલે કે મિત્રો ટ્રેક્ટર ખરીદવા જશો ત્યારે મિત્રો તેના જીએસટી દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે, એટલે મિત્રો ટ્રેક્ટર ઉપર પણ તમને મિત્રો 35થી 45 હજારની સહાય મળશે. એટલે કે મિત્રો ફાયદો થવાનો છે, એ તમારા માટે સહાય જ છે. ખાસ કરીને જીએસટીના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે તેવામાં મિત્રો આપણને આ ફાયદો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 42 કરોડનો ખર્ચ થશે, ખેડૂતો ખુશ થશે. કેમ કે મિત્રો જામનગર વાસીઓને હવે ટૂંક જ સમયમાં એક મોટી ભેટ મળવા જઈ રહી છે, નવી સુવિધાઓ મળવા જઈ રહી છે. ખાસ મિત્રો જામ્યુકીઓ દ્વારા મિત્રો લોકોને વધુ એક ઓવરબ્રિજની ભેટ આપવામાં આવી છે. જો કે તેનો ઉપયોગ મોટા લોકોથી થોડીક રાહતમાં જોવા મળશે. એટલે કે મિત્રો આ માટે લોકોએ થોડીક એક રાહ જોવી પડશે, બધા લોકોને આનો ફાયદો મળવાનો છે. હાપા નજીક માર્કેટ યાર્ડ ઉપર રોડ ઉપર મિત્રો આવેલા રેલવે ક્રોસિંગ ઉપર રૂપિયા મિત્રો 42 કરોડના ખર્ચે રેલવે ઓવરબ્રિજનું હાથ ધરાયેલું કામ પૂર્ણ થઈ ગયું છે. બ્રિજ તૈયાર થઈને મિત્રો ટેસ્ટિંગ પણ શરૂ થઈ ચૂક્યું છે. હવે ગમે ત્યારે આને મિત્રો બ્રિજને ખુલ્લો મૂકવામાં આવશે અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. તો ખાસ કરીને આમાં ખેડૂતોને મોટી ભેટ મળવા જઈ રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો Pm kisan યોજના અંતર્ગત 21મા હપ્તાથી આ ખેડૂતો રહેવાના છે વંચિત. એટલે કે મિત્રો Pm kisan યોજનાનો જે 21મો હપ્તો જાહેર કરવામાં આવશે તે અમુક ખેડૂત ભાઈઓના ખાતામાં નહીં આવે. કેમ કે મિત્રો આ 20મો હપ્તો જે જાહેર કરવામાં આવ્યો તેવામાં પણ અમે અનેક ખેડૂતો એવા છે જે 20મા હપ્તાથી પણ વંચિત રહ્યા છે. અનેક ખેડૂતોની કમેન્ટો આવતી હોય છે કે અમને 20મા હપ્તાની જે કિસ્ત છે, જે પૈસા છે અમારા ખાતામાં જમા થયા નથી. પણ મિત્રો આનું કારણ ખાસ શું હોઈ શકે છે, જે તમે ભૂલ સુધારી શકો છો તો તમારા ખાતામાં પણ મિત્રો 20મો હપ્તો મળી જશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં મિત્રો ખેડૂતો માટે એક મોટી રાહત સાબિત થઈ ગઈ છે. આ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને મિત્રો દર વર્ષે મિત્રો 6,000 રૂપિયાની આર્થિક મદદ પણ મળી રહી છે. આ રકમના 3 હપ્તા મિત્રો આપવામાં આવી ગયા છે. ખાસ કરીને એટલે કે મિત્રો દર 4 મહિનાના અંતરાલ સાથે 2,000 રૂપિયા ખાતામાં પણ આપવામાં આવતા હોય છે. એટલે કે ત્રણ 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 હપ્તા એક વર્ષમાં આપવામાં આવતા હોય છે, 4 મહિનાના અંતરાલ સાથે એક હપ્તો આપવામાં આવે છે. હવે સરકારનો મિત્રો 21મો હપ્તો જાહેર કરવાની છે.
પરંતુ બધા ખેડૂતોને તેનો લાભ નથી મળતો. ઘણા ખેડૂતોને હપ્તો અટવાઈ રહે છે. કારણ મિત્રો એક જ છે અને સ્પષ્ટ છે, જે મિત્રો ઈ કેવાયસી છે. ખાસ ખેડૂતો ઈ કેવાયસી પૂરું નથી કરી શકતા, એટલા માટે તેમને મિત્રો આ હપ્તો મળતો નથી. કોઈએ રજિસ્ટ્રેશન સમયે ખોટી જાણકારીઓ આવી તો કેટલાક ખેડૂતો એવા છે જે આ યોજનાના માપદંડોમાં આવતા નથી. ખાસ કરીને આવકવેરા ભરતા નથી ખેડૂતો, સરકારી કર્મચારીઓને ઉચ્ચ પેન્શન મેળવનારા અને મોટા જમીન માલિકો આ યોજનામાંથી મિત્રો બહાર કરવામાં આવતા હોય છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે પાત્રતા અને દસ્તાવેજોના પૂર્ણ થયા બાદ જ રકમ ખાતામાં જમા કરવામાં આવશે. આવી સ્થિતિમાં ખેડૂતોએ જરૂરી દસ્તાવેજો અપડેટ કરવા જોઈએ, જેથી કરીને તેઓને 2000 રૂપિયાનો પોતાનો અધિકાર ગુમાવે નહીં અને 2000 રૂપિયાનો હપ્તો મળી જાય. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો વધી ગઈ છે મોંઘવારી. કેમ કે મિત્રો ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ વધી જવાના છે. ખાસ મિત્રો મકાન બનાવવા કે જમીન ખરીદી પણ મોંઘી બનવાની છે. ખાસ મિત્રો જેમાં નવી જંત્રી અમલમાં આવતા જ ચૂકવવાના થશે નાણાંમાં મિત્રો 100થી 200%નો વધારો જોવા આપણને મળવાનો છે. ખાસ મિત્રો નવી જંત્રીનો અમલ આવશે ત્યારે મિત્રો બધા ભાવ અત્યારે પ્રોપર્ટીના ભાવ છે, મકાનોના ભાવ છે, જમીનના ભાવ છે, બધા મિત્રો અત્યારે ભાવો વધી જવાના છે. ખાસ મિત્રો નવી જંત્રી મુજબ બમણા કે 3 ગણા ભાવ ચૂકવવા પડશે અને હવે તેની સીધી અસર એ થવાની છે કે કોમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટી ઉપર ખરીદનારાઓને માથે બિલ્ડર્સ અને ડેવલપમેન્ટમાં મિત્રો વધારાનો બોજ નાખવાનો છે. ખાસ મિત્રો અત્યારે મોટી અપડેટ આવી છે અને ગુજરાતમાં હવે દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.